જય માતાજી, જય રાણા દાદા, રામ રામ ને સીતારામ. આપણે આ હદ છે, આ તાર ફેન્સિંગ ત્યાં સુધી આપણી હદ. આ ગુંદો છે, એટલી દાદાની જગ્યા છે. આ ગટર છે પાણીની. આ કાલ છે, કાલ દાડિયા કર્યા હતા ને યા ફરતા ખૂટા બાંધવા હાટું, ખાડા કરીને ખૂટા નાખવા હાટું દાડિયા કર્યા હતા. આવડા જે ખામણામાં હજી બાકી છે. આવી રીતે ફરતા આંબાને નકરા આપણે આવેલું ખૂતાડી દીધી છે. ઓલા ડુંગરા ઉપર બે છે. આ આંબાને ફરતે ખીતા ખોડી દીધા છે. આપણને એમ લાગતું હતું કે આ આંબો હાવ નાનો એવો છે ટવો, બધી ડાળું બાંધીને ઊંચો કર્યો તો મોટો જબર લાગે. અત્યારે સને 6:30 થયા છે, 6:30 વાગી ગયા છે. ઉગતો પોર છે. મોલ્લો છે, તમને કળાઈ પૂરતો દેખાય છે. ધજા દેખાય ના ગેબરિયા હનુમાન દાદા છે.
આ બધું જંગલ છે. ખાખરાથી માંડી બધી વસ્તુ. આ ફોરેસ્ટની દિવાલ, આ બાકીનું જંગલ. ઓલી જગ્યા ઉપર એક રોજ સરે છે ને ઓલો ડુંગરો દેખાય ને એની વાહે અત્યારે હાવી જ હુકે છે.